સુરત માં લઘુમતી સમાજ ને નાબાલિક સાથે અપહરણ અને બળાત્કાર જેવા ગંભીર ગુના નોંધાયા બાદ પણ આરોપીઓ પકડ દૂર છે પરિવારજનો અને કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાલા દ્વારા પોલીસ ભાગ પર આરોપ લગાવવામાં આવી રહ્યો છે કે તપાસમાં ગોકળ ગાય ગતિ ચાલી રહી છે આ ઘટના બાદ પણ સુરત પોલીસ તપાસમાં કોઈ ઠોસ પગલા લેતી ન દેખાતી હોવાથી સંબંધિત પરિવારોમાં આક્રોશ વ્યાપી રહ્યો છે. બેટી બચાવો જેવા નારા આપતી સરકારે લઘુમતી સમાજની દીકરીઓ માટે કોઈ સંવેદનશીલતા દાખવી નથી એવી ઠોસ ફરિયાદ કરવામાં આવી રહી છે સામાજિક કાર્યકર અને લઘુમતી સમાજના પ્રતિનિધિ અસલમ સાયકલવાલાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી અને સુરત પોલીસ કમિશ્નર અનુપમસિંહ ગેહલોતની લેખિત રજૂઆત કરી છે. તેમણે માંગ કરી છે કે તાત્કાલિક ત્રણેય કેસોની વિશિષ્ટ તપાસ માટે એસઆઈટી રચવામાં આવે અથવા ક્રાઈમ બ્રાન્ચને તપાસ સોંપી ઝડપથી આરોપીઓને પકડવામાં આવે તેમના જણાવ્યા મુજબ જો પીડિત દીકરીઓ અન્ય કોઈ શક્તિશાળી વર્ગ અથવા ધર્મની હોત તો તાત્કાલિક કાર્યવાહી થઈ હોત પરંતુ ગરીબ શ્રમિક લઘુમતી પરિવારની દીકરીઓ માટે તપાસ ચાલુ છે ના બહાને સમય વિતાવવામાં આવી રહ્યો છે સુરત સહિત સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એનો પોલીસ વિભાગ હર હંમેશા લોકોના માટે સલામત અને સુરક્ષાના દાવાઓ કરે છે પોતાનો પોલીસ વિભાગ ખૂબ હાઈટેક છે અને ગુનેગારોને તાત્કાલિક ઝડપી પાડે છે ઘણા તો એવા કિસ્સા પણ અત્યારે જાણવા મળે છે કે પચીસ વર્ષ ત્રીસ વર્ષ ને ચાલીસ વર્ષ જૂના કેસોમાં જે ફરાર આરોપી હતા વોન્ટેડ આરોપી હતા એને પણ ઝડપી પાડ્યા છે પરંતુ દુઃખ સાથે મારે આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગૃહ રાજ્યમંત્રી શ્રી ભાઈ હરષભાઈ સંઘવી સાહેબ એટલે સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી એક રજૂઆત કરવામાં આવી લેખિત રીતે રજૂઆત ઈમેલ દ્વારા મોકલવામાં આવી રજૂઆતનો મુખ્ય મુદ્દો એ છે કે સુરત શહેરમાં છેલ્લા પચીસ દિવસ લઘુમતી સમાજની પુખ્ત વયની ન હોય એવી નાની દીકરીઓને જે યુવાનો અપહરણ કરી ગયા છે જેની પર પોક્ષો થયો છે બળાત્કાર થયો છે જેના ગુના નોંધાયેલા છે તેમ છતાં એ આરોપીને આપવામાં સુરત શહેર પોલીસ અસફળ સાબિત થઈ છે સુરત શહેરના ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની અંદર રાહુલ કોડી નામનો યુવાન એક ગરીબ શ્રમિક રિક્ષા ચાલક લઘુમતી સમાજની દીકરીને લઈ ગયો છે અપહરણ કરી ગયો છે પોલીસ તારીખ રોજ એક સુજલ બલદેવ કરીને યુવાન એ દીકરીને લઈ ગયો છે અપહરણ કરી ગયો છે અને એક દીકરી નું કાપોધરા પોલીસ સ્ટેશન ની અંદર બાવીસ છ ના રોજ ગુનો દાખલ થયો છે કે જે એનો માલિક હતો જે શોપમાં નોકરી કરતી હતી જોબ કરતી હતી એ માલિકે એની સાથે બલાત્કાર કર્યો છે એનો પણ ગુનો નોંધાયો છે અને ત્રણે ત્રણ આરોપીને આજ દિન સુધી કહેવાતી સુરતની હાઈટેક પોલીસ ઝડપી નથી શકી એટલે એની રજૂઆત કરી છે કે લઘુમતી સમાજની સાથે તમારી પોલીસ રાગદ્વેષ રાખી રહી છે તપાસ જે પ્રમાણે કરવી છે નથી કરતી અને અત્યારે હાલ લઘુમતી સમાજને એવું લાગી રહ્યું છે કે પોલીસને સાથ સહકાર નથી આપતી કોઈ પણ સમાજની દીકરી હોય જે પુખ્ત ન હોય અને એની સાથે આવી ઘટના ઘટે તો પોલીસ અપીલ છે કે એમાં કડક અને રીતે ઝડપી કાર્યવાહી કરવી જોઈએ કોઈ રાગદેશ રાખીને કે આ લઘુમતી સમાજની છે તો હોતા ચલતા એ નીચે ના કરવી જોઈએ એનું અમને દુઃખ છે અને એટલી જ વિનંતી સાથે અપીલ કરી છે લેટર પત્ર લખીને કે તાત્કાલિક અસર થી આ ગુનેગારોને ઝડપીને કાયદેસર કાર્યવાહી કરો અને આ લઘુમતી સમાજના પરિવારને ન્યાય આપો